નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળાઓમાં નોકરી કરતા નવનિયુક્ત શિક્ષક હોય કે કાયમી એટલે કે અનુભવી શિક્ષક હોય, દરેકને શાળા દફતર વિશે જાણકારી હોવી ખૂબ જ જરૂરી હોય છે. જેમ કે વયપત્રક હોય, આવક જાવક રજીસ્ટર હોય, વિઝિટ બુક હોય, રોજમેળ હોય, કાયમી હુકમોની કઈ ફાઇલ હોય, શાળા વિકાસ ફંડ કઈ રીતનું હોય, પરિણામ પત્રક, શિક્ષકોનું હાજરી પત્રક કઈ રીતે બનાવવું, શિષ્યવૃત્તિ પત્રક કઈ રીતનું હોય, મુવમેન્ટ રજિસ્ટર કેવું હોય છે, પરીક્ષાની ઉત્તરવહી કઈ રીતની હોય છે, તમામ માહિતી છે. તમામ શાળા દફતરના પત્રકોની સચોટ ઇન્ફોર્મેશન એટલે કે વ્યાખ્યાઓ આપને ખબર હોવી ખૂબ જ જરૂરી હોય છે. તો તેને લઈને આજનો વિડીયો છે. તો તમારી સામે શાળા દફતરની તમામ જે ઉપયોગી માહિતી છે તે આવી રહી છે, જેમાં સૌપ્રથમ આપણે વયપત્રક જોઈ રહ્યા છીએ. વયપત્રકની તમામ માહિતી તમે જોઈ શકો છો. જ્યારે પણ શાળામાં વિદ્યાર્થી દાખલ થાય છે ત્યારે તેની સૌપ્રથમ નોંધ વયપત્રકમાં કરવામાં આવતી હોય છે અને વયપત્રક તેનો કાયમી પુરાવો બની રહેતું હોય છે. ત્યારબાદ આપણે ડેડ સ્ટોક રજિસ્ટરની વાત કરીએ, જેમાં ડેડ એટલે કે મૃત અને સ્ટોક એટલે કે જરૂરી સરસામાન. મૃત જેવો દેખાતો, નિષ્ક્રિય લાગતો, પરંતુ શાળા વિકાસ માટે જરૂરી સરસામાનનો ઉપયોગ. ત્યારબાદ આવક રજિસ્ટર. ઘણા કાગળ કે પત્રકો છે એ શાળામાં આવતા હોય છે ત્યારે તેનું રજિસ્ટર નિભાવવું પડતું હોય છે અને અમુક કાગળ કે પત્રકો શાળાથી આગળની ચેન થ્રુ બહાર જતા હોય છે અથવા તો કોઈને આપવામાં આવતા પત્રકો કે રજિસ્ટર ફાઇલ્સ, અમુક કાગળ કે માહિતી છે એની નોંધ આપણે રજિસ્ટરમાં કરવાની થતી હોય છે. તે જ રીતે જાવક રજિસ્ટરમાં પણ શાળામાંથી બહાર જતી વિગતો કે માહિતીનું રજિસ્ટર નિભાવવાનું થતું હોય છે, તેની પણ માહિતી આપવામાં આવી છે, તે તમે વાંચી શકો છો. હવે વિઝિટ બુક છે, તેમાં વિઝિટ બુકમાં જ્યારે કોઈ અધિકારી શ્રી કે પદાધિકારી શ્રી આવે છે તેમની નોંધ કરવી જરૂરી હોય છે, તો તેના માટે વિઝિટ બુક રાખવી જરૂરી છે. ત્યારબાદ આવે છે સૂચના બુક, તેની માહિતી જોઈ શકો છો. કન્ટીજન્સી હિસાબ, સિક્કા રજિસ્ટર, રોજમેળ, કાયમી હુકમોની ફાઇલ કઈ કઈ હોય છે, આવેલ પ્રમાણપત્રો, એલસીની ફાઇલ, એના નિયમો શું હોય છે તે તમામ નિયમો એ લખેલા છે. શાળા વિકાસ ફંડ, પરિણામ પત્રક કઈ રીતનું નિભાવવાનું હોય છે, શિક્ષકોનું હાજરી પત્રક કેવું હોવું જોઈએ તેને લઈને પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. વસ્તી ગણતરી રજિસ્ટર 2027માં કહેવામાં આવી રહ્યું છે કે વસ્તી ગણતરી આવશે તો તેને લઈને પણ રજિસ્ટરની માહિતી આપવામાં આવી છે. સાધન સામગ્રી વહેંચણી પત્રક, શિષ્યવૃત્તિ વહેંચણી પત્રક, ચાર્જ રિપોર્ટની ફાઇલ, શાળા વ્યવસ્થાપન સમિતિના એજન્ડા, કાર્યવાહી, વિદ્યાર્થીના હાજરી પત્રકો, તમામ ઉપયોગી શાળા દફતરની વિગતો છે તે આપણે આજે જોઈ. આ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂર કરી લેજો, કેમ કે ત્યાં તુરંત જ નવા અપડેટ આવી જાય છે. તો આજનો વિડીયો હતો એ આ એક મહત્વની માહિતીને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.